મંગલ દિવસ. અરે આજના શુભ દિવસે મારા બંધુઓ બધાય મળી અને પ્રતિજ્ઞા કરો. અરે જ્યાં સુધી સુરજ દાદાની ધજા ફરકે કોટ પર, અરે જ્યાં સુધી સુરજ દાદાની ધજા ફરકે કોટ પર, ત્યાં સુધી ખુમાણોનું નામ રહેશે સદા ટોચ પર. અરે ગરીબ કે કંગાળ પર કર્મ બની જાશો નહીં, અરે ગરીબ કે કંગાળ પર કર્મ બની જાશો નહીં, રહેજો તમારી ટેકમાં, એ ટેકને ભૂલશો નહીં.
અરે શાબાશ આડા ખુમાણોના સંતાનો, શાબાશ. અરે ખુમાણોના મુખમાં આવાજ શબ્દ શોભે. અરે કાઠી તણી કીર્તિ સદાય જગમાં પ્રખ્યાત છે. કેમ ભૂલે કાઠી આય જેની માત છે. અરે મસ્તકોના દાન આપે ખુમાણ સંતોષથી, એમ તમારા શરણે આવ્યા બાપ હોશથી.
ભલે આવ્યા બાપ, પરંતુ અજાણ્યા પ્રવાસી, આપનું નામ?
મારું નામ સુમરો કાઠી અને આ મારી બેન દેવા છે.
અરે પરંતુ અહીં એકલા આવવાનું કારણ?
ખુમાણોનો આશરો લેવા. ભાવનગરનું પલટન અત્યારે અમારું પાછળ પડ્યું છે એટલે ખુમાણોનો આશરો લેવા.
કયા ગુના છે?
ગુનો હે કે મારી બેનને ચંદ્ર અને સૂરજ જેવું તેજ આપ્યું છે એટલે.
અરે સુમરા, તારો કહેવાનો ભાવાર્થ શું છે?
અરે ભાવાર્થમાં શું કહું ભાણ ખુમાણ, હું એક ભાવનગરનો સાધારણ સિપાહી હતો અને એક દિવસ ભાવનગરનો સુબેદાર મારા ઘેર આવ્યો અને તેની નજર આ મારી બેન દેવા ઉપર પડી અને તેને મારી પાસે મારી બેન દેવાની માંગણી કરી અને મેં કાઠીઓની મર્યાદા જાળવવા તેનું અપમાન કર્યું અને એ અપમાનનો બદલો લેવા માટે મારી માથે જૂઠી રાજ્ય હાર ચડાવી અને ભાવનગરનું પલટણ લઈને પાછળ પડ્યો છે. અને અહીંયા હું ખુમાણોને આંગણે આવ્યો છું અને અહીંયા કુંડલાનો ખુમાણ આશરો ન આપી શકતો હોય તો અહીંથી ચાલ્યો જાઉં.
ઉભો રે સુમરા કાઠી, ઉભો રે. હું ભાણ જોગીદાસ કુમારનો નાનો ભાઈ. અરે શરણે આવેલાને જો આશરો ન આપું તો આ ભાણને જન્મ દેનારી કાઠિયાણી લાગે. અરે સારે દિશે સંકાર કરે આ ભાણની તલવાર, અરે સારે દિશે સંકાર કરે આ ભાણની તલવાર, આશ્રિત તણો કાળ આજ શિર ધરું. અરે નિશ્ચય રહેજો હવેથી શિકારું છું યુદ્ધને, અરે નિશ્ચય રહેજો હવેથી શિકારું છું યુદ્ધને, આજથી રાખી બંધાવશું આશ્રિતથી.
ભૂલ કરી રહ્યા છો ભાણ ખુમાણ, ગુનેગારને આશરો આપી તમે રાજદ્રોહ કરી રહ્યા છો.
પધારો સુબા સાહેબ, પધારો. હું આપની જ રાહ જોઈ રહ્યો હતો.
બુદ્ધિ જ વર્તન ના કરો ભાણ ખુમાણ, ગુનેગારને અમારે હવાલે કરો.
અરે ભૂલ્યો સરદાર, ઘણું જ ભૂલ્યો. આ ભાણ જીવે છે ત્યાં સુધી એનો વાળ પણ વાંકો નહીં થાય.
વિચાર કરો, તમે ભાવનગર સાથે વેર બાંધી રહ્યા છો ખુમાણ.
અરે કાઠી કોમની આબરૂ માટે અરે ખુમાણોની ટેક માટે એ વેર પણ મને મંજૂર છે.
હું ભાવનગરનો સુબેદાર આપને ફરી ચેતવું છું કે ગુનેગારને અમારે હવાલે કરો.
અરે હું કંડલાનો પટાયો આપને ફરમાન કરું છું કે જે રસ્તે આવ્યા એ રસ્તે પાછા જાઓ.
તો તારી આ હિંમત, જો શું કે ગુનેગારને પકડતા આજ મને કોણ રોકે છે?
વિજયાદશમીના દિવસે આ શું ધમાલ મચાવી રહ્યા છો?
પધારો હાદા ખુમાણ, પધારો. આ તમારા ભાણને સમજાવી દો. પરાયા માણસોને આશરો આપી મહારાજ વિજયસિંહ સાથે તેઓ વેર બાંધી રહ્યા છે.
શું કહ્યું? મારા પુત્રે નિરાધારને આશરો આપ્યો છે. અરે શાબાશ બેટા, શાબાશ. અરે ચાકર રાખો દિયા, એ જ દાદા સૂરજનું ગુંજન છે અને આશરો આપવો એ જ ખુમાણનો ધર્મ છે.
તો શું તમે પણ એ જ રાહ પર છો?
હા હા, હું પણ એ જ રાહ પર છું. અગર મારા પુત્ર નિરાધારને આશરો ન આપ્યો હોત તો હું એને મર્દ હોવા છતાં ના મર્દ માને. અરે મારા પુત્રે નિરાધારને આશરો આપી કીર્તિને માટે કળશ ચડાવ્યો છે.
તો તે કળશ પલવારમાં તૂટી જશે.
અરે કળશ તોડવા તારે આકાશ પાતાળ એક કરવા પડશે.
એમ છે તો સૈનિકો આગળ વધો ને કુંડલાની જાગીરને જમીન દોષ કરો.
પાછા હટો! કુંડલા ઉપર હાથ નાખનાર પાછા હટો!
કોણ જોગીદાસ?
સાવધાન! જીભન કાબુમાં રાખ. હું કુંડલાનો જોગીદાસ અને જોગીદાસ સાથે સી રીતે વર્તવું તે જરા તું શીખીને આવ. અરે બકવાસ કરતે જીભ પર સમજે, જરા કાબુ ધરો. અરે વર્તન કેમ ચલાવવું તે શીખ્યા પછી પગ ભરો. અરે નહીતર બદલશે આ રૂપ એક તુસ જેવી વાતનું. અરે જોગો ગૌરવ બતાવે કાઠી જાતનું.
કાઠીઓનું ગૌરવ સમજાવવાની મને જરૂર નથી. મારે તો ફક્ત મારા કેદીઓ જોઈએ.
અરે તો એને અત્યારે ખુમાણોનું પૂરેપૂરું રક્ષણ છે.
તો રક્ષણહાર સહી સલામત નહીં રહી શકે. ગુનેગારને આશરો આપનાર સર્વને કેદ કરવાનો મારી પાસે લેખિતમાં પરવાનો છે. માટે ખુમાણ, શાંતિ ધરીને જવાબ દો. અરે શાંતિ ધરીને જવાબ દો, આ આપ સાથે બાત છે. અરે શાંતિ ધરીને જવાબ દો, આ આપ સાથે બાત છે. સામે છે તમારા સિંહ જેવો, એ ભાવેણાનો નાથ છે.
અરે તો એ ભાવેણાના નાથને પણ અમારા રામ રામ કહેજે અને વધુમાં કહેજે, અરે આશરો આપ્યો અમે એને કદી તજશું નહીં. ત્યાગી અમારો ધર્મ કદી ભૂલશું નહીં. અરે જીવન વિતાવશું ટેકના અભિમાનમાં. વધુમાં ખાતરી કરવી હોય તો આવે રણ મેદાનમાં.
એ ગોહિલ ધણીને એટલું જરૂર સમજાવજો કે યુદ્ધ કરતા પહેલા વિચાર કરે, કારણ કે સામે જોગીદાસ ખુમાણ છે. અરે કહેજો જય રાજવીને કે ન કરીશું અમે ટેકને. અરે કહેજો કે સહાય કરશે સૂરજ દાદા આ નેકને. અને વધુમાં કહેજો કે કાઠી જીવનને પરવા કરતા નથી. અરે ખુમાણ મર્દ છે, આ મોતથી ડરતા નથી.
કે હું આ જવાની જરૂર નથી ખુમાણ, પરવાનો મારી પાસે છે. અને દેવા, જો તું આ બધાને બસાવને તો તારા ભાઈ સુમરાને હું નિર્દોષ જાહેર કરું.
અરે મારો ભાઈ ક્યારે દોષી હતો કે તમે તેને નિર્દોષ જાહેર કરો? અરે ચરિત્રને માટે ભાન ભૂલેલા સરદાર, તમે તમારી સત્તાના મોહમાં શું એમ સમજતા હતા કે આ કાઠિયાણીનો હાથ પકડવો સહેલો છે? અરે પરંતુ આજે તમારી શક્તિને અંકાઈ કિંમત છે. વધુ બકવાસ તે નામર્દ કહેવાય છે. અરે કહેશો હવે તલવાર સમય વૃદ્ધ વહી જાય છે. માફી તમારું હૃદય એ જ હૃદયની હિંમત.
દેવા, આ કઠોર ભાષામાં તું મારું અપમાન કરી રહી છે, પણ જે હાથને તું નિર્બળ સમજસ ને એ જ હાથમાં કાલે તારું જીવન હશે.
ભૂલ્યા સરદાર, ઘણું જ ભૂલ્યા. અરે શિકારી તરફ પૂર બનેલી વાઘણ પણ આ પગ તળે કસરાયેલી નાગણ સામે જોતી નથી. અરે ગંડગોર કરતી વીજળી કદી હાથમાં પકડાતા સાંભળી છે? અરે ગર્વમાં ડોલી રહ્યો છો તે સૌ અભિમાન છે. સળગી ચૂકી છે અબળા, એમાં જ તારું બલિદાન છે.
તો એ અબળાની સાથે હું ખેલ ખેલવા માંગુ છું.
એ હોશ પણ તારી જરૂર પૂરી કરવામાં આવશે.
એમ છે તો સૈનિકો, આગળ વધો ને કુંડલાની જાગીરને ખાલસા કરો.
અરે ખાલસા કરતા પેલા તારા ઘરે જઈ અને સુલો ફૂંકનારીનો ભરણ પોષણનો બંદોબસ્ત કર્યા, નહીં તારે જોગીદાસનો ઘા પડતા એ નાહક મારા પર શ્રાપ વરસાવશે.
જોગીદાસ, હું ભાવનગરની લગામ છું.
તો આપને પણ યાદ રહે સરદાર કે એ લગામના ખેસરા આ જોગીદાસ ખુમાણ છે.
તો હવે સંભાળો તમારા હથિયાર, હોશિયાર.
અરે બંધ કરો યુદ્ધ. અરે મારા પિતાનું મૃત્યુ, અરે શૈતાનના અવતાર સુબા, હવે તું નહીં જીવી શકે. અરે કરી લે તારા ઈષ્ટ દેવને, કારણ કે મહાકાળનો પંજો પડતા તારું મોત નજીક આવી રહ્યું છે.
અરે હવે તો આની સાથે મને જ હાથ અજમાવી લેવા દો, કારણ કે મારા જ લીધે પિતાનું મૃત્યુ થયું છે. હોશિયાર થા. શેતાન, જો મર્દનો ઘા.
સબૂર વીરા ભાણ, નીચે પડેલા દુશ્મન ઉપર મરદનો ઘા ન હોય. અરે ગોહિલ વાણના ધણેના નામને માન ઉપી એ મગતરાને તું જીવતો જવા દે.
ઉઠ, ભાવનગરના ભાડૂતી ગુલામ.
ઠીક છે, ઠીક છે, આદા કુમારના હાપોલિયાવ, હું તમને જોઈ લઈશ.
તારાથી થાય તો કરી લેજે.